ભારત દેશમાં બધા નાગરિકો માટે આધાર કાર્ડ મેન્ડેટરી છે, જેમાં નવા જન્મતા બાળક માટે પણ આધાર કાર્ડ એ અત્યારે મેન્ડેટરી છે. તો એના માટે તમારે જે તે બાળકનો જન્મનો દાખલો એટલે કે જન્મનું પ્રમાણપત્ર કઢાવવું મેન્ડેટરી રહેલું જ છે અને જન્મનું નોંધણી તમારે કરાવવાની રહે છે. તો અહીંયા જે જન્મ મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણએંસીમાં જે જૂનું ફોર્મેટ હતું તેમાં બાળકનું માત્ર નામ જ આવતું હતું અને જે તે કોલમ પ્રમાણે એમાં એ પ્રકારના નામ અને જાતિ એ આવતા હતા. તો હવે આ જે જન્મ મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણએંસીમાં જે સુધારો કરીને જે તે નવું ફોર્મેટ આપવામાં આવ્યું છે, એ ફોર્મેટ પ્રમાણે જો અગર તમારું નામ અથવા એ પ્રમાણેની ડિટેલ ના હોય તો એ પ્રમાણે તમે જે એપ્લાય કરેલું જે બાળકનું આધાર કાર્ડ છે એ વારંવાર રિજેક્ટ થાય છે અને આપણને ખબર નથી કે એ કયા કારણોસર થાય છે. તો અહીંયા જે હું તમને આઈડિયલી જે અત્યાર પૂરતું જે તમે જન્મનો દાખલો કઢાવો છો તેમાં આ પ્રકારની ડિટેલ હોય તો તમારો જે આધાર કાર્ડ માટે તમે એપ્લાય કરો છો તો કોઈ પણ પ્રકારની તમને પ્રોબ્લેમ નહીં આવે. તો પહેલી કોલમ એવી છે કે જે તમારું જે તે બાળકનું પૂરું નામ હોવું જોઈએ. અહીંયા અત્યારના જે સિસ્ટમ પ્રમાણે એવું છે કે આમાં પહેલાં બાળકનું નામ, પછી એના ફાધરનું નામ અને પછી એની અટક, આ પ્રકારનું એનું ફોર્મેટ છે જે પૂરું નામ જે કોલમ નંબર એકમાં હોય છે. પછી બીજી વાત રહી કે જે તે બાળકની માતાનું નામ. તો અહીંયા મિત્રો એવું છે કે માતાનું નામ એટલે કે બાળકની માતા છે એમનું જે માતાના આધાર કાર્ડમાં નામ છે, જેવું કે એમનું નામ છે, એમના હસબન્ડનું નામ છે અને પછી એમની અટક છે અથવા એ આગળ પાછળ છે, તો એ પ્રમાણેનું માતાનું નામ એ પ્રમાણે એમના આધાર કાર્ડ પ્રમાણેનું જ જન્મના દાખલામાં બને તેટલું એ જ રાખવું, જેથી તમારે કોઈ પ્રોબ્લેમ ના આવે. હવે એના પછી વધી કે જે ફાધરના નામમાં, તો ફાધરના નામમાં પણ માતાના નામ જેવે જ ઇસ્યુ આવતા હોય છે. એમાં પણ જે ફાધરના નામ છે એ ફાધરના આધાર કાર્ડ પ્રમાણેનું જ નામ હોવું મેન્ડેટરી છે. પછી જે ચોથું ઓપ્શન છે કે જે તે અત્યારના જે જન્મના પ્રમાણપત્ર કાઢી આપવામાં આવે છે એમાં ક્યુઆર કોડ હોવો જરૂરી છે, એ મેન્ડેટરી છે. તમે અત્યારના જે પણ જન્મના પ્રમાણપત્ર હશે એમાં એ ક્યુઆર કોડ આપેલો જ હશે, જેથી જે તે વ્યક્તિને એવું લાગે કે આ ખોટો છે તો એને ક્યુઆર કોડ સ્કેન કરીને જે તે ડિટેલ નાખીને એ તમારો જે જન્મનો દાખલો છે એ વેરીફાઈ કરી શકે છે. હવે પાંચમું વસ્તુ એવી છે કે જમણી સાઈડ નીચે તમારા જે તે તમારો જે દાખલો રજીસ્ટ્રેશન કર્યું છે એનું રજીસ્ટ્રેશન નંબર છે, એટલે કે સર્ટિફિકેટ નંબર હોય છે. આ નંબર પરથી તમે જે તે વ્યક્તિનું ક્યુઆર કોડ સ્કેન કરીને આ જે પ્રમાણપત્રનો નંબર, સર્ટિફિકેટનો નંબર નાખીને તમારો જે પ્રમાણપત્ર છે એ સાચું છે કે ખોટું છે એ જાણી શકે છે. તો આ પાંચ જે મેં તમને સ્ટેપ કીધા કે જે ડિટેલ છે એ મેન્ડેટરી છે. જો આ તમારે આ ડિટેલ કમ્પ્લીટ હશે તો તમારો કોઈ પણ જાતનો ઇસ્યુ આવશે નહીં.